અમે ચાંદો સૂરજ રમતા તા, અમે ચાંદો સૂરજ રમતા તા, રમતા રમતા કોડી જડી, કોડી નામે છીપડા લીધા. છીપડે મને બી આપ્યું, બી તો મેં વાડે નાખ્યું. વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને ખવડાવ્યો. ગાયે મને દૂધ આપ્યું, દૂધ તો મેં મોરને પાયું. મોરે મને પીંછું આપ્યું, પીંછું મેં બાદશાહને આપ્યું. બાદશાહે મને ઘોડો આપ્યો, ઘોડો મેં બાવળે બાંધ્યો. બાવળે મને સૂળ આપી, સૂળ મેં ટીંબે ખોસી. ટીંબે મને માટી આપી, માટી મેં કુંભારને આપી. કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કૂવાને આપ્યો. કૂવાએ મને પાણી આપ્યું, પાણી મેં છોડને પાયું. છોડે મને ફૂલ આપ્યું, ફૂલ મેં માને આપ્યું. માએ મને લાડવો આપ્યો, લાડવો હું ખાઈ ગયો.